અંકલેશ્વરના હાંસોટ તાલુકામાં વરસાદ છે. કીમ નદીના પાણી બંને ગામમાં ફરી વળ્યા. આસરમા અને ઓભા ગામમાં પાણી ભરાયા છે. પાણી ફરી વળતા જનજીવનને વ્યાપક અસર થઈ છે. નદી કિનારે સ્મશાન પર પાણીમાં ગરકાવ થઈ ગયું. હાંસોટની આસપાસના ખેતરો જળમગ્ન થઈ ગયા. આસરમા અને ઓભા ગામમાં પણ પાણી ભરાઈ ગયા છે. કીમ નદીના પાણી બંને ગામમાં ફરી વળ્યા છે. વસીમ મલિક સંવાદદાતા ફોન લાઈન પર જોડાયા છે. જી વસીમ, કીમ નદીના પાણીથી ગામડાઓને અસર થઈ છે, શું પરિસ્થિતિ છે હાલમાં?
બિલકુલ, કીમ નદી સુરત તરફ જતી કીમથી વહેતી નદી છે અને આ જે છે હાંસોટ થઈ હાંસોટના જે ગામ છે શાહોલ, ત્યાંથી પસાર થાય છે. જનરલી અત્યારે જે
જી વસીમ, તમામ જાણકારી બદલ આભાર. કીમ નદીના પાણીથી જે પરિસ્થિતિ સર્જાઈ છે, ગામમાં, ખેતરોમાં તમામ જગ્યાઓ પર પાણી ઘૂસી ગયા છે. વધુ વરસાદને કારણે આ પરિસ્થિતિ સર્જાઈ. જલભરાવની સ્થિતિ અને તેની સાથે વાહન વ્યવહાર પણ ઠપ થઈ ગયો.